તમામ મિત્રોને સદીમા ટુરિઝમ બ્લોગમાં મિત્રો આપનું સ્વાગત છે. આજે મિત્રો હું ખેતીવાડી લાયક જે આપણે મગફળીમાં દવાનો નાખવાની છે, ખેતરમાં કેવી રીતે નખવરાય અને ટ્રેક્ટરથી નાખવાની છે, પણ એ પૂરો વિડીયો મિત્રો નિહાળજો. અને જે મિત્રો અત્યારે મારી ચેનલ ઉપર આવ્યા છો તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો, અને જે મિત્રો સપોર્ટ કરે છે એમનો પણ ખૂબ ખૂબ મિત્રો આભાર માનું છું. તો મિત્રો વિડીયો પૂરો જોજો, હું તમને પૂરો આખો વિડીયો બતાવીશ કેવી રીતે દવા નાખવી અને કેટલા સુધી એનું નળી લાંબી હોય છે ટ્રેક્ટરમાં, જે આપણે ખેતર સુધી પહોંચી શકતી હોય છે, બસો મીટરની નળી રેન્જમાં આવતી હોય છે મિત્રો. તો તમામ મિત્રો જે ખેડૂતો છે તો જાણતા હશે દવા કેવી રીતે નાખવાની હોય છે, પણ જે તમે મિત્રો નવા હશે એમને કોઈ માહિતી ના હોય તો એમને પણ વિડીયો મિત્રો પૂરો જોજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો ચલો મિત્રો હવે આપણે પૂરો વિડીયો હું બતાવું છું, તો પૂરો પૂરો વિડીયો મિત્રો જોજો. તો અને એકવાર મિત્રો અત્યારે વિડીયો જોઈ રહ્યા છે, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો. હવે થોડું મારે શું કે કલાકોમાં ખૂટે છે તો મિત્રો સપોર્ટ કરજો. તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. તો ચલો મિત્રો હવે પૂરો વિડીયો નિહાળીએ. બ્લોગ બનાવ્યો છે આપણે મગફળીની દવા નાખવા માટેનો, કે દવા કેવી રીતે નાખવી. તો ચલો મિત્રો પૂરો વિડીયો નિહાળીએ. જય માતાજી. મિત્રો આ ટ્રેક્ટર દ્વારા જે પીપળા છે બસો બસો લીટરના બાજુમાં બે સાઈડ જોઈ શકો છો, અને આ જે પંપ છે દવા નાખવા માટેનું જે પ્રેશરથી અંદર તાણી શકે અને ખેતર દૂર સુધી બસો મીટર સુધી જે પાઇપ નળી અંદર નાખેલી છે. પાછળ તમે જોઈ શકો છો ભાઈની પાછળ જે સકડો છે એના પર નળી બાંધેલી હોય ને એ ખેતરમાં બસો મીટર લાંબી થતી હોય છે, જોઈ શકો સામે.
હદુબા મોટો Vlog બનાવું છો પાછો. એટલે કૂવો બીજો નહીં કોઈ
એટલે મિત્રો પૂરો વિડીયો જોજો,
નકર પડશે હું અંદર.
ટ્રેક્ટરમાં દવા કેવી રીતે નાખવાની હોય છે, બરોબર. અને જે દવા નાખવાનું અત્યારે ચાલુ છે મિત્રો, આપણે મગફળીમાં બહુ નિંદમણ ઉગી ગયું છે અને દવા જો ના નાખીએ તો મગફળી નિષ્ફળ જાય. અને અત્યારે જે મોંઘા ભાવના બિયારણ લાવેલા હોય અને મિત્રો જો એને પૂરું ઉત્પાદન ના મળે તો ખેડૂતોને પાયમાલ થવાનો પણ વારો આવતો હોય છે. એટલે મિત્રો તમે જે ખેડૂતો તો જોઈ રહ્યા છો એમને તો પૂરેપૂરી માહિતી છે, કારણ કે અત્યારે મગફળીના ભાવ એટલા બધા પણ નીચા હોય છે કે જે એનું વાવેતર ઉત્પાદક માપે થતું હોય છે અને ભાવ પણ બજારમાં બરોબર મળતા નથી અને એટલા બધા ખર્ચા મગફળીમાં આવતા હોય છે મિત્રો, બરોબર. એટલે દવા નાખવી પડે નિંદણ માટે. અને અમુક તો એવું થઈ ગયું છે કે ખેડૂતો તો બસ એમ ખેતી કરતા હશે ને પાકી જતું છે અને બધું સસ્તું આવશે. મિત્રો એવું નથી, અત્યારે ખેડૂતો માટે પણ બહુ વસ્તુ બિયારણ લાવવું અને એમાં જે ખર્ચો લાગે છે ને તો ખેડૂતનો દીકરો હોય એને પોતાને જ ખબર હોય. બાકી એસીમાં રૂમમાં બેસવાવાળાને કોઈ માહિતી ના હોય કે કેટલો ખર્ચો લાગે છે મિત્રો.
લેવડો
તો ચલો મિત્રો હવે વિડીયો પૂરો જોઈએ.
ત્યાં જઈને બતાવવા. મિત્રો હવે તમને ખેતરમાં જઈ અને બતાવીશું દવા કેવી રીતે નંખાય છે મગફળીમાં.
મિત્રો, પૂરો વિડીયો જોજો. અત્યારે બધી નવી નવી ટેકનોલોજીના હિસાબથી બધું અત્યારે મશીનગીરી, બધી નવી નવી દવાઓ નાખવાની, ખેડવાની બધી સિસ્ટમ અત્યારે બધી બદલાઈ ગઈ છે. આ સામે મિત્રો જોઈ શકો છો, ટ્રેક્ટર ત્યાં ઊભું છે તે, અને ત્યાંથી સામે છે ઝાડી દેખાય ને ત્યાં આગળ ભાઈ દવા નાખે. બસો ફૂટ નળી લાંબી છે એથી, બસો મીટર ને, હા તે બસો મીટર બરાબર. ત્યાં જઈને બતાવીશું. જોઈ શકો છો મગફળી ઊભી છે, નિંદમણ એકલું ઊભું છે, એટલે મગફળી વિકાસ પણ મિત્રો ના કરે નિંદમણના હિસાબથી. તો આપણે એને દવા છંટાવ કરીએ અને સારી રીતે એને માવજત બીજી મગફળીમાં મળી શકે. અત્યારે બધી નવી નવી પદ્ધતિઓ આવી છે દવા નાખવાની, કોઈ ખેડવાની, વાવવાની બધી. તો એ તો કિસાનો માટે ઉપયોગી છે અને મજૂરી પણ ઝાઝી કરવી પડતી નથી અને સારી રીતે ખેતી પણ કરી શકે છે ખેડૂતો. તમામ ખેડૂતોની વાત છે મિત્રો. તમને ત્યાં નજીક જઈને બતાવીશ કેવી રીતે દવા છંટકાવ થાય અંદર મગફળીમાં. જે નિંદમણની દવા આવતી હોય છે ટ્રેક્ટર દ્વારા નાખવામાં. મારી પાછળ જુઓ છો, ભાઈ આવે છે, એમનું ટ્રેક્ટર આપણે બોલાવ્યું છે કૂવા ઉપર દવા નાખવા માટે. કિસ્મતસિંહ સામે ભાઈઓ જુઓ દવા નાખેરા, નળી પણ પડી છે, તમે જોઈ શકો છો. ત્રણ જણા જોઈએ, ત્રણથી ચાર જણા દવા નાખવા માટે ખેતરમાં, ત્યારે દવા નાખાતી હોય છે હોય છે ખેતરમાં. તમારા પાસે મિત્રો તમે જૂની પદ્ધતિ નાખો છો કે નવી પદ્ધતિ ટ્રેક્ટર કેમ દવા નાખો છો મિત્રો કોમેન્ટ કરજો. આપણે નજીક આવે એટલે બતાવીએ દવાનું પ્રેશર, ફુવારાથી કેટલું પ્રેશર મારે છે. મસ્ત સરસ મજાના અસલ ઝાડી એવી ઊભી છે ચોમાસાની અંદર, મસ્ત રળિયામણું મિત્રો લાગે, આપ જોઈ શકો છો. જ્યાં જુઓ ત્યાં લીલુંછમ લીલુંછમ જ દેખાય. ચોમાસાની કંઈક વાત જ અલગ હોય છે. અને મિત્રો જે મારો વિડીયો જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો. અને જે ખેડૂત મિત્રો જોઈ રહ્યા છો એ પણ મિત્રો તમામ કોમેન્ટ કરજો કે દવા કેવી રીતે આપણે તમે નાખતા હોય છો ખેતરમાં, મગફળીના વિકાસનું દવા પણ નાખવામાં આવતી હોય છે. સામને દવા કેવી રીતે ભાઈ નાખે છે.
અદુબા મોઢામાં ના જાય, ધ્યાન રાખજો પાછા. એવું છે ને, ગોધો જ ના આવે કમ રૂમાલ બાંધવાનો યાર, અત્યારે દવાનું કોઈ નક્કી ન કહેવાય. અમારે ભાણુભાથી વાળો કેવા નળી જોઈ રહ્યા છે ખેતરમાંથી. મિત્રો આપ જોયું દવા કેવી રીતે નખવરાતી હોય છે. તો ચલો મિત્રો, હવે તમને બધું બતાવ્યું હું કેવી રીતે દવા નાખવાની, બધું સિસ્ટમથી બધું બતાવ્યું મશીનમાં. એટલે મિત્રો હવે આપણે મળશું નેક્સ્ટ વિડીયોમાં. બ્લોગ કેવો મિત્રો બનાવ્યો છે કોમેન્ટ કરજો અને અમારી ચેનલ સધીમા ટુરિઝમ બ્લોગને સબસ્ક્રાઈબ કર્યા વગર મિત્રો જતાના વિડીયો જોયો છો પૂરો તો સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ એકવાર જરૂર કરજો. આપણી કલાક કલાકો અમુક થોડી ખૂટે છે, ચૌદસો કલાક જેવું ખૂટે છે, છવ્વીસો કલાક જેવું થઈ ગયું છે. એટલે આપણે સોળસો કલાક જેવું મારી ચેનલ ઉપર થઈ જાય. અને મિત્રો વિડીયો પૂરા વોચ કરો. જે પણ મિત્રો નવા આવ્યા છે મારા પૂરા વિડીયો ધાર્મિક મંદિરના વ્લોગ બનાવેલા છે, મંદિરના આજુબાજુના, તે પૂરા વિડીયો મારી ચેનલ ઉપર આવીને તમે પૂરા વિડીયો જોઈ શકો છો. હું તમામ વિડીયો મૂકેલા છે. તમે આજુબાજુ મિત્રો જોઈ રહ્યા હોય, તમારી આજુબાજુ કદાચ હું આવેલો હોય અને મંદિરનો વિડીયો બનાવ્યો તો મિત્રો કોમેન્ટ કરજો એકવાર. અને અત્યારે પછી આપણે નેક્સ્ટ ટાઈમ આપણે બીજા પણ બ્લોગમાં ધાર્મિક મંદિરના બનાવવાના છે તો જઈશું અને નેક્સ્ટ ટાઈમ વિડીયો વળી બનાવીશું મિત્રો. એટલે જે મિત્રો પણ સપોર્ટ કરે છે મારી ચેનલ ઉપર અને લાઇક કરે છે એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને કાલે મિત્રો રક્ષાબંધન છે, તો જે બહેનો જોઈ રહી છે પણ એમને પણ તમામ બહેનોને હાર્દિક શુભકામનાએ રક્ષાબંધન ઉપર. એમના તમામ ભાઈઓની બહુ ઉંમર લાંબી થાય અને ઘરમાં સુખ અને શાંતિ અને સમૃદ્ધિ આવે એવી ભગવાનને આપણે પ્રાર્થના કરીએ. જે પણ બહેનો આજે રાખડી બાંધવા કાલે જશે, અત્યારે જઈને આવતા રહેશે, કાલે રક્ષાબંધન છે. એટલે જે મિત્રો વિડીયો જોઈ રહ્યા છો એમને પણ ખૂબ ખૂબ રક્ષાબંધનની હાર્દિક શુભકામનાએ. અને ચલો મિત્રો હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં મળીશું. તો તમામ મિત્રોને જય માતાજી. સધીમા ટુરિઝમ બ્લોગના જય માતાજી.